નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો 2 દિવસનો ચોથો સ્ટુડન્ટ યુવા ફેસ્ટિવલ મખદુમ હાઈસ્કૂલ ખાતે બેકવેલ બિસ્કિટ પ્રાઇવેટ લિમિટેડના માલિક રઈસભાઈ સુથારના અધ્યક્ષસ્થાને યોજાયો. તારીખ 13મી અને 14મી જાન્યુઆરી એમ 2 દિવસ ચાલેલ ચોથો સ્ટુડન્ટ યુવા ફેસ્ટિવલ મખદુમ હાઈસ્કૂલ ખાતે બેકવેલ બિસ્કિટ્સ પ્રાઇવેટ લિમિટેડના માલિક રઈસભાઈ સુથારના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો, જેમાં 20 શાળાઓ, 2000થી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. મોબાઈલ અને ટીવી છોડીને બાળકોને મેદાનમાં રમતા કરવા, બાળકોમાં ખેલદિલીની ભાવના પેદા કરવા, બાળકોનો આત્મવિશ્વાસ મજબૂત કરવા ખૂબ જ જહેમતથી યુવા ગ્રુપે સતત ચોથી વાર 16 રમતો સાથે યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલનું આયોજન કર્યું, જેનું ઉદ્ઘાટન મોડાસાના જાણીતા બિલ્ડર અબ્દુલ રહેમાન દાતુ અને ડોક્ટર શહેઝાદ કાઝીના વરદ હસ્તે કરવામાં આવ્યું અને ફ્લેગ હોસ્ટિંગ જાણીતા ફિઝિશિયન ડોક્ટર જમીલભાઈ ખાનજીએ કર્યું. અતિથિ વિશેષ તરીકે જનાબ મોહમ્મદ હુસૈન ભૂરા, ગુલામ રસૂલ ખાલક તેમજ સલીમભાઈ દાદુ, આસિફભાઈ મેઘરેજી અને તૌસીફ સુરતી હાજર રહ્યા હતા. વિજેતા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ મહેમાનો અને યુવા ગ્રુપના સભ્યોએ કર્યું. યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલના કન્વીનર અમ્મારભાઈ શેઠે આભાર વિધિ કરી. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.